રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ પંચે ગુજરાત સહિત દેશભરમાં મદરેસાની ચકાસણી કરવા સૂચના આપી. બાળ અધિકાર સંરક્ષણ પંચે ગુજરાત સરકારના મુખ્ય સચિવને પણ પત્ર લખવામાં આવ્યો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ આવકવેરા વિભાગ એક્શનમાં આવી ગયો. આવકવેરા વિભાગે એક સાથે સત્યાવીસ જગ્યાએ રેડ કરીને આજે સર્ચ ઓપરેશન શરૂ કર્યું. હિન્દુજા ગ્રુપની કંપની દ્વારા રિલાયન્સ કેપિટલનું ટેકઓવર કરવામાં આવી રહ્યું છે. રિલાયન્સ કેપિટલના એડમિનિસ્ટ્રેટરે આરબીઆઈ પાસેથી કંપનીને બિઝનેસના ખરીદનારને સોંપવા માટે સત્યાવીસ મે સુધીના વધારાની માંગ કરી. હરિયાણાના ગુરુગ્રામમાં માતાએ તેના આઠ વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી. બાળક સ્કૂલેથી પાછો આવ્યો ત્યારે તેનો ડ્રેસ ગંદો થઈ ગયો હતો. એએપી સાંસદ swatimaliwal સાથે મારપીટના કેસમાં આરોપી વિભવ કુમારની દિલ્હી પોલીસની ટીમે સીએમના નિવાસસ્થાન પરથી અટકાયત કરી. દિલ્હી પોલીસે વિભવ કુમારને કસ્ટડીમાં લીધો. નવી ટેકનોલોજીનો પહેલો તબક્કો ભારતીય સ્માર્ટ મીટરનો પણ જોરશોરથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટર રેગ્યુલર મીટર કરતાં વધુ ઝડપથી ચાલે છે. હરિયાણાના નુહમાં ચાલુ બસમાં આગ લાગવાથી ઓછામાં ઓછા આઠ લોકોના મૃત્યુ થયા. બસના ચાલકને આગની જાણ થઈ ન હતી. ઉત્તર પ્રદેશની નોઈડા પોલીસે મોડી રાત્રે સેક્ટર એકસો પાંત્રીસમાં આવેલા એક ફાર્મ હાઉસમાં ગેરકાયદેસર પાર્ટી પર દરોડો પાડ્યો હતો. બે મહિલાઓ સહિત અડધા ડઝનથી વધુ લોકોની અટકાયત કરી. કોર્ટે ભીડુ શબ્દનો ઉપયોગ કરનારા રેસ્ટોરન્ટ માલિકને નોટિસ ફટકારી. કોર્ટે કહ્યું, જેકી શ્રોફના નામ અને અવાજનો ઉપયોગ પરવાનગી વિના થઈ શકશે નહીં. ગઈકાલે લખનૌ સુપર જાયન્ટ્સ સામે પોતાની અંતિમ લીગ મેચ હારી જતા મુંબઈ ઇન્ડિયન્સ આ સિઝનમાં તેની દસમી મેચ હારી ગયું છે. બે હજાર બાવીસમાં પણ મુંબઈ ઇન્ડિયન્સની આ જ હાલત થઈ હતી.